તો કેમ છો મિત્રો? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને ભાઈ સવાર સવારમાં આપણને રાહુલભાઈ મળી ગયા છે.
રાહુલભાઈ મળી ગયા છે. આજ એના ગામમાં અમે પેટ પૂજા કરવા આવ્યા છે. અમારા ગામનું ઘણું ખાધું છે એટલે અમે હવે હાટું વાળવા આવ્યા છીએ. તો રાહુલભાઈ બે
પાંચ દી
પાંચસો લખાયા હતા, તમે પાંચસો લખાવશો ખરા ને?
પાંચ દી લગી એને આપણો સ્વીટો નથી કર્યો.
એકાવનસો લખાવાના છે.
અમે કાલ હાંજના પકડી લીધા છે. હજી આપણે બે દી એને હારે હારે ને હારે રાખવાના છે.
અને અહીંયા મોઢું નથી જોયું, જોઈજો ઉઘરો હે.
સવારમાં જો હજી એમ નામ છે.
એમે તો હેડી લાગી ભલા મણશો.
તો ચાલો આવું બધું છે તો મળીએ આગળ. ભાઈ સાહેબ સવારમાં પોરમાં આપણે કામ ઉપાડી લીધું છે કેમેરાનું. જો તમે વિશાલભાઈ બેઠા બેઠા કેમેરો ભાઈ સેટ કરી દે હે. તમારા ભાઈને જ આખો દી ફોટા પાડવાના હે. અને આ ભાઈ જો તમે હજી નાવાય નથી ગયા, કેરનો એને ઊભો હે. તો ચાલો હજી આ ફટાફટ હે ને ભાઈ કેમેરા બેમેરા બધું હરખું કરી નાખે, પછી મળીએ આગળ. કન્ટિન્યુ. ભાઈ જો ભાઈ કાલના ઉતાવળ કરે કે મને વિડીયોમાં લઈ જાઓ, પણ અત્યારે આજે પટા ગળામાં નાખીને રખડે હે. જોવો તમે ભાઈ કેરના હે ને ભાઈ સાંજના બહુ ઉતાવળ કરતા. મેં કીધું સવારે બ્લોગ ચાલુ કરીશ, સવારે ચાલુ કરીશ, પણ ઉતાવળે જેવડી કરતા હતા એની વાત જવાય દો. પછી કે સાંજે ઉતારવાની તો અત્યારમાં ભેગા થઈ ગયા. જોવો તમે તમારે કઈ કેવું હે? બે શબ્દ બે શબ્દ કેવું હે તમારે તો કહી દો કેમ કે.
કેવો મોંઘા હે એ અમારા અમારા ગામનો.
હા જો રાહુલભાઈ.
આરામ લે આ શંકુ આરામ.
હાલો ભાઈ. તો ભાઈ સાહેબ કેમેરો હાથમાં આવી ગયો અને જેમ તેમ ફોટા પાડતા થોડું થોડું શીખી ગયા હે. બાકી જો સંજયભાઈ ની પણ આવી ગયા હે, માત્રાથી અહીંયા પહોંચી ગયા હે. આને તમે ઓળખો જ છો. તો ચાલો ફટાફટ કામે લાગી જઈએ ભાઈ. તો ભાઈ ફોટાના હે ને સપડા સપડી બોલાવી દીધી છે કેટલી બધી, અને ભાઈ ઘડીક આવી ગયા છે એવી ભાઈ જો ધાબા ઉપર પાછા આવી ગયા છે એવી. આજ ભાઈ ખબર પડી ગઈ ભાઈ કેમેરાનું કામ હે ને ભાઈ આમ જોયામાં આસાન લાગે છે પણ એટલું આસાન છે નહીં ભાઈ ખરેખર ભાઈ. આ તો હે ને હાથમાં આવે ને ત્યારે જ ખબર પડે.
ત્યારે મોભારાના પાણી મોભારે ચડાવે.
બાકી હે આવડા એને હવારમાં પોરમાં લઈ લીધા ભાઈ, પટ્ટો નાખીને જતા ગળામાં પટ્ટા ઝાટકી.
આને ફેમસ કરી દેજો.
તો ભાઈ આવું બધું એ કેમેરા વાળાને ભાઈ આમ તો ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, અને તમે આટલી બધી મહેનત કરો છો ખરેખર. ભાઈ અમે હાથમાં લીધું ને ત્યારે ખબર પડે કે ભાઈ આ બહુ અઘરું કામ છે, પણ કાંઈ વાંધો નહીં, હવે હાથમાં જઈલું એટલે લડી લેવાનું જ થાય છે. તો આવું બધું હે તો મળીએ આગળ. તો આ ભાઈ જો કેરના ગયા તા નાવા, હજી અત્યારે પાછા આવ્યા છે. જો તમે બાકી એન્ટ્રી પછી એમ નાખે કઈ ઘટવું જ ન જોઈએ. ક્યાં વ્યા જતા ભાઈ?
એટલે આ એક ભગવાન કીધું ખખોલી ખાતો હું.
ખખડીઓ ખાવાના બાને ક્યાંય ના ક્યાંય આંટો મારી આવ્યા છે.
Ram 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 Ram. New year new year.
New year એટલે હા પણ એ તો જો અલ્પેશભાઈ પણ આવી ગયા છે લગ્નમાં, ભેગા થઈ ગયા છે.
તો મામા ગયા છે ક્યાં?
તમારા મામાને તમને ખબર ભાઈ મૂકીને ગયા છે ઘરના.
ફોન કરો તો લાવો.
તો ભાઈ જો આવું બધું હે. તો ચાલો મળીએ આગળ. ફોટા પાડતા પાડતા આપણને મળી ગયા છે ભાઈ રાહુલભાઈ, જે લાડવા પીરસવા ઊભા રહી ગયા છે. શું કહેશો રાહુલભાઈ તમે?
બાકી નહીં રહી જાય, તમ તાર આવી જાય. એકચ્યુઅલીમાં ચીકુનું જ્યુસ પીવે છે.
હાથમાં વાટક્યો હે.
કેટલામાં?
હાથમાં વાટક્યો હે.
હા તો ભાઈ થોડું થોડું પીતા રહેજો ને ટાટા પડતા રહેજો. એટલે મોટા ભાઈ તમને અમને મૂકીને ભાઈ જ કેમ? હજે ભાઈ જો અમે કામ હજે કરવી હેવી ના ભાઈ જમવા બે ગયા તમે જો આને કઈ
મને બે ગયા હોય એમ હતું બે ગયા પછી બાકી છે.
બે ગયા પછી બાકી ભાઈબંધ તે આવું ન કરાય કાંઈ. અમે તમે અમારા ગામમાં આવતા એમ આવું કરતા હતા?
આઈ ગયા હવે, આઈ ગયા, આઈ ગયા.
બે જાવ.
તો હમણાં સોડા થાય છે, કેમ થાય છે?
બરાબર નહીં.
લીંબુ વાળી.
કા ગોવા કઈ પીવી?
હાલો કેમેરો ભાઈ હાલો તમને હોપી દેવી ભાઈ. હાલો આ એક તમારું કચકડું થોડુંક નીકળી ગયું છે,
બરોબર મારો.
તો ચાલો ફટાફટ જમી લઈએ. થોડોક બોર બોરિંગ લાગતો હશે બ્લોગ, પણ કાંઈ વાંધો નહીં, આખો જોજો તમને મજા આવશે છેલ્લે છેલ્લે. બાકી ભાઈ બર હા અમે એવો પ્રયત્ન કરશું કે તમને મજા આવે એકચ્યુઅલીમાં.
અમે એવો પ્રયત્ન કરીશું તમને મજા આવે.
કેમ કે ભાઈ આજ તમારા ભાઈ છે ને સ્ટુડિયો હાથમાં લીધો, કેમેરો હાથમાં લીધો હોય ને ભાઈ, એટલે બ્લોગ બનાવવાનો છે ટાઈમ નથી મળતો ભાઈ. ખરેખર કેમેરા વાળા ભાઈ તમને ગજબ કહેવાય તમે યાર, બહુ ખતરનાક કામ છે ભાઈ કેમેરાનું. પણ કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરી લીધી છે ભાઈ.
હમ
વિજલભાઈનું કામ ઉતાર્યા સિવાય કેમેરો હેઠો નથી મૂકવાનો આપણે. કોઈ દિન ચાલ્યો નતો, આ સવારમાં પકડો પેલી દાણ કેમેરો, પણ હવે બરો બોલાવી દીધો આપણે કેમેરામાં. એટલે હે ને ભાઈ આવું બધું છે. બોરિંગ લાગતો હોય ને તો ભાઈ કોમેન્ટ કરી દેજો ભાઈ, વેલફેર હે ને તમારા માટે કાંઈક નવું લઈશ.
કાંઈક ધ્યાન ધ્યાન રાખશું. હા, ધ્યાન કરી રાખશું.
તો ચાલો હવે કન્ટિન્યુ.
આગળ મળીએ.
રાહુલભાઈ જ કાંઈ સોડા પાય નથી, આ જોવો તમે ભાઈ મફતની સોડા પાવ બીજે લઈ આવ્યા છે આપણને, પણ રાહુલભાઈ સોડા પાય નથી, એ જે બાકી છે એની લીંબુ વાળી પીવાની છે.
એ હો મારા ઘરે જઈ હાલો બધે.
હાલો એ ભાઈ કાંઈ નો લાવતો.
ના ના આવશો એમ નો હાલે. એટલે પણ આ ઘર કેટલું છે?
એ જાવું પડે રાહુલભાઈ ઘરે તો.
ના ના ભાઈ જાઉં આ એક ભલે
લીંબુ વાળી હો રાહુલભાઈ, લીંબુ વાળી હો.
લીંબુ વાળી.
હા ભાઈ
ગોપાલ લીંબુ વાળી થોડા લેતો આવજો ઓલા. પૈસા તો નહીં મારે કઈ કાંઈ છે નહીં.
એ કાંઈ નહીં, તમારે પાવાની છે એ પાવાની છે લીંબુ વાળી.
મેં પૈસા ગોપાલ આપ્યા. હું કોણ તું કોણ?
તો ચાલો આ ફટાફટ થોડા પી લઈએ પછી જઈએ રાહુલભાઈ ના ઘરે. સહમત છો ને તમે?
તો લાવો ઓલા વાયપર ધોવાના.
હે રાહુલભાઈ, એ આ વાતમાં તમે સહમત છો ને?
પણ ધોવાના હું ઉતાવળા કરવાના. હું જે બોલું મારી મરજી તો પ્રમાણે બોલું છું. કોના દાબ દબાણમાં નથી.
તો રાહુલભાઈ સોડા લઈને આવી ગયા છે ભાઈ, તો ચાલો ફટાફટ ઠપકારી લઈએ. તમે સહમત છો આ વાતમાં?
આપણા ઘરની ઓકે.
લીંબુ વાળાનું કીધું તો પણ થમ્સઅપ ભાઈ, પણ આયલ છે હવે
હાલો
લીંબુ વાળી હવે હાજે કાલ.
રોડવી લેવી.
કેમેરા વાળા બે મિનિટમાં પોગાડ્યું.
ચાલો મળીએ. ભાઈને જેવી તેવી સોડા પીને નીકળી જશે, કેમ કે બીજલભાઈનો ફોન આવી ગયો હોય ભાઈ, આપણે જવાનું છે ફોટોમાં, એટલે ભાઈ અત્યારે કઈ કામ હશે તો ફોન આવ્યો હતો. ચાલો આ ભાઈ છે જોડે, તો ચાલો હવે નીકળીએ. આપ જો એક કેમેરો આપી દીધો છે રાહુલભાઈને હાથમાં અને એક લઈ લીધો છે આપણે હાથમાં કેમેરો. બાકી જોવો તમે ભાઈ વરાજા સાહેબ તો આરામ કરી ગયા છે ભાઈ અહીંયા. આવડા રાજુભાઈ જોવો અહીંયા હુતા, પાછળ વરાજા સાહેબ હુતા, અને આ જો રાહુલ રાહુલભાઈ જો કેમેરો પકડી લીધો છે હાથમાં કેમેરો રાહુલભાઈ.
રાજુભાઈ ને કામ તમામ થઈ ગયું છે.
અને હાથમાં જોવો તમે કોની દિયાથી હે રાહુલભાઈ, આ હોનાનું કરાવ્યું.
હા, ગડી મંદિયા છે યાર કનરાવાળા.
મેં કઈ ટાટા બંધ.
તો ચાલો આવું બધું હે ભાઈ, ફટાફટ હવે હે ને ફોટા બોટાનું કામ નિપજાવીને મળીએ આગળ.
આ બધા છે એટલે આ હમણાં ગોપાલ શરમ આડી આવે છે એટલે હું બહુ બોલ નથી કરતો.
થોડીક અમથી લપ થઈ ગઈ હે, પણ એમ કેમ બધું પતી ગયું એટલે વાંધો નહીં આવે.
હા, એ વાત થાય છે.
શું કહેવાનું થાય?
ભાંગી જ નાખવાનો તમ તો
એમાં આ બધા ફ્રૂટ છે હમણાં.
તો જોવો ભાઈ રાહુલભાઈ સરસ મજાના વાસણ ગોઠવી દીધા છે.
પાણી ટાઢું પીવું ગોળા નો
ગોવાનું હાલે
પાણી ટાઢું નથી પાતા, એના ગામમાં આયા છે ને તો,
આય પડો. અમે
મારે કોણ
અને
એના ગામમાં, અમારા ગામમાં અમે હાસી હાસી મરી ગયા.
એ રેમી ત્યાં આય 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 તને કહું છું, એ બાજુ ઉતારતા બાજુ આય.
પાંચ દી લગી એવો હાસયો ને પાણી પાવામાં એને ભી પડે છે. આ જોવો તમે
આ ફ્રીજમાં છે ને, ફ્રીજ હોય બરફનું પાણી કેમ ગોતતો કે ટાઢું પાણી, ટાઢું છે.
રાહુલભાઈ તમારો ભાઈ જો ઠંડુ પાણી ભાઈ આવી ગયું છે ફાઇનલી રાહુલભાઈની દયાથી કૃપાથી. હવે વધારે કઈ આગળ આવે તો એના જ
એમ કાંઈ હોય. હવે બીજો માંગો તમે આજ તમે માંગો એ અમારા ગામમાં મળે છે.
કેટલી ભાઈ માથાકૂટ કરીને ત્યારે આપ્યું છે હો પાણી એ ઠંડુ. અને અમે મોઢે માંગે ને ત્યાં એને લાવીને હાજર કરી દેતા. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, ચાલ્યા કરે ભાઈ. શું કહેશો રાહુલભાઈ બાકી તમે?
હમ મને બોલવાનું ન કાંઈ
બોલવામાં લોચા પડી જાય.
બે શું
તો ભાઈ સાહેબ આવું બધું છે ભાઈ. પાણી તો આપણે પીધું ભાઈ. તો ચાલો કન્ટિન્યુ ભાઈ. બોરિંગ બ્લોગ નથી લાગતો ને? કાંઈ વાંધો નહીં ભાઈ, તમારા માટે કાંઈક નવું નવું લાવતો રહીશ તમારો ભાઈ. લાઈક કોમેન્ટ છે સબસ્ક્રાઇબ કરી દેજો બાકી. તો ચાલો કન્ટિન્યુ. સવારી ચાલુ થઈ ગઈ છે ભાઈ સાહેબ, જોઈ લો તમે. ઠામડા ને એવું બધું ભરી દીધું હોય ને ભાઈ. આ ભાઈ ભાઈ બધું કમ્પ્લીટ ગણીને મૂક્યું છે ભાઈ. એટલે આટલું બધું કાઢ્યું કેમ આવું છે? થોડું ફોકસ સારું. હા હવે રેડી. અવાજ ભાઈ બહુ આવશે તો ચાલો મળીએ આગળ. તો ભાઈ સાહેબ વરાજાને લઈને ફોટા પાડવા આવી જતા ને ભાઈ જો આ બીજો વરાજો તૈયાર થઈ ગયો. અને બાપા મારો બ્લોગ જોવો ને તો ભાઈ એની હાટું સોડી ગોતી દીજો ભાઈ એમ ઘા. અને મિલનભાઈ અમારા ફોટા પડાય અને ગોપાલભાઈ આમાં અખડે અને રાજુભાઈ જો આ ઊભા છે બ્લેઝર પહેરી. વરાજો ની તો ઘરે વે ગયા હે ભાઈ. તો ચાલો ભાઈ આપણે પણ હે ને હજે તો ભાઈ ફોટાનું આવડાનું પતે ને ત્યાં લગી સહી આવીને ભાઈ ઘડીક ફોટા પાડીએ પછી નિરાંતે નીકળીએ. રાહુલભાઈ ફોકસ કરજો થોડુંક આ બાજુ. કેમ છે બાકી? બસ જોવો તમે કઈ ઘટવું જ ન પડે ભાઈ સાહેબ. તો આવું બધું છે અને જોવો તમે ફોટા પાડવાનું તો ચાલુ જ રહેશે આ રીતના. અને ભાઈ દી હાથમાં ગયો અને રાતે પડી ગઈ હે ને ભાઈ વરાજો વયો ગયો હવે. હવે હે ને આપણે પણ ધીરે ધીરે ઘર બાજુ જઈએ હવે. ને ભાઈ આજે જમવાનું ને પછી ઘરે કપડાં બદલાવવા આજે જાય ને ભાઈ કેટલું હે આજ તમારો ભાઈ ખરેખર આજ ભાઈ કેમેરામાં હતો ને ભાઈ ખબર હે કેમ થાય કેમેરા વાળાની હાલત શું થતી હશે ભાઈ. ખરેખર ભાઈ બહુ અઘરું કામ છે કેમેરા વાળાનું. આમ આવડી જાય પછી સિમ્પલ છે, પણ ના આવડતું હોય ને ત્યાં લગીને તો ભાઈ એવું બધું છે.
તો ભાઈ આજે એવું બધું છે. તો હજી સાંજે ભાઈ છે અને કાલ જાનમાં જવાનું છે તમારા ભાઈને, તો કાલ તો એક નવો વિડીયો આવશે, પણ આજ સાંજે હજી ભાઈ ફુલેકાનો વિડીયો બાકી છે, તો તમારો ભાઈ ફુલેકામાં મળશે ડાયરેક્ટ. તો ચાલો હવે મળીએ આગળ. પાલન નહીં કરે એને એના પાડોશીના હમ હે. ગાડી આવી રે.
પોતાના બે હાથ ઊંચા કરશે, જેમ કરતાલ વગાડ.
હાથ ઊંચા કરો. હાલો ખદડા હાલો. રાસ ગરબા પૂરા થઈ ગયા અને તમને અવાજથી જ લાગતું હશે ભાઈ કેવા રાસ ગરબા રમ્યા હતા. ભાઈ વચમાં બ્લોગ ચાલુ કરવાનો ભૂલી ગયો તો ભાઈ તમારો કામ ભાઈ થોડો કામમાં આવી ગયો તો. બાકી જોઈ લો આ ભાઈ ડિસ્કો કર્યો ભાઈ કાળા ગજબ નો.
ખૂબ જ મજા આવી.
બાકી જોઈ લો વરાજા સાહેબ જો આયા ઉભા છે, જોઈ લો ભાઈ ઝુકેંગા નહીં. Let's go. હવે બોલો
તમે બોલો.
આ જો ભાઈ રાહુલભાઈ હે ને બ્લેઝર બ્લેઝર લઈને બે ગયા, જોઈ લો તમે. તમારા ભાઈએ કડીક પહેર્યું પણ ગરમી બહુ થવા મળે ને કાઢી નાખ્યું હે. બાકી જોઈ લો ભાઈ બરો બોલાવી દીધો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હવે મજા આવે ને તો જ આ.
હા.
બાકી હવે હાલો બ્લોગ તો ઘરે જઈને પૂરો કરી લે મારા ભાઈ.
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો છે પથારીમાં અને ભાઈ બધા હોઈ ગયા છે, એટલે ધીરે ધીરે બ્લોગ પૂરો કરી દો. વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દીથી મળે છે એક નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.